સિહોર તાલુકાના રબારિકા ગામમાં પશુના ઘાસચારામાં આગ લાગવાની ઘટના બની હતી. સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર શોર્ટ સર્કિટ થવાના લીધે આગ લાગવાની ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગતા સિહોર ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. સિહોર તાલુકાના રબારિકા ગામમાં રહેતા કટકિયા ચંપકભાઈ શ્યામજીભાઈની વાડીએ શોર્ટ સર્કિટને લીધે આગની ઘટના બની છે. પશુના નીરવ માટે રાખેલ ઘાસચારામાં આગ લાગેલ હોવાની માહિતી મળી રહી છે. રાત્રિના 10:30 વાગ્યે રબારિકા ગામના સરપંચને જાણ થતાં સરપંચ દ્વારા સિહોર ફાયર વિભાગને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને 2500 લીટરનો પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. જેમાં ઘાસચારામાં આગ લાગવાના કારણે ખૂબ મોટું નુકસાન થવા પામેલ છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી.
બોલો ને. ચંપકભાઈ શ્યામજીભાઈ કટકિયાની વાડીએ આગ લાગી, કમસે કમ લાખ રૂપિયાનું નુકસાન છે. કાલે જ કડપ લાવ્યો તો બધી બળી ગઈ છે. ગામના લોકો બધા ભેગા થયા છે. હું સરપંચ તરીકે સરકારશ્રીને વિનંતી કરું છું કે આ ગરીબ માણસને કાંઈ રાહત મળે એવું કરજો. બહુ નાનો માણસ છે, ગરીબ માણસ છે. ફાયર બ્રિગેડ આવ્યો છે અને ઓલ્યું છે અને આગને કંટ્રોલમાં લીધી. બરોબર. હું જાય નોખા નોખા કે કોક કે તું આવું ના વેણ બોલે, કોક કે તું હવે આ નોખો બોલે.
એ વેન નથી ઓલો અહીંથી જો ને આવે.
હા, એ બરોબર જ છે ઈ. રબારિકા ગામે ચંપકભાઈ શ્યામજીભાઈ કટકિયાની વાડી બે દી પહેલા નીરવ લાવ્યો હતો લાખ રૂપિયાનો. એ તાર ભેગા થવાથી ઉખારા થયા અને કડપ બધી હળગી ગયેલી છે અને નુકસાન બહુ મોટું થયેલું છે. લાખ રૂપિયાનો નીરવ હતો, ગરીબ માણસ છે. ગામના બધા ભેગા થઈને આવીને ઓલવવાની કોશિશ કરી, કંટ્રોલ ન થયું. પછી એમ શ્યોર ફોન કરીને ફાયર બ્રિગેડને બોલાવેલ છે. ફાયર બ્રિગેડવાળાએ આવીને આગને કંટ્રોલ કરેલ છે. અને હાલ અત્યારે અમે રાત્રિના 11 વાગ્યા, 11 વાગ્યા ને 11:30 સુધી કામ શરૂ છે, પણ હજી કંટ્રોલ થોડુંક બાકી છે, કંટ્રોલ થઈ રહ્યું છે.
પાણી પૂરું થઈ ગયું. એ ભાઈ, અહીંયા નીરાવ છે, આઈન પાવી આવો, એમ નો ઉડાડો.